નમસ્કાર, આપ જોઈ રહ્યા છો RJ news Gujarati. મનની વાત પર્દાફાશ કરતી RJ news Gujarati. બનાવટી નોટો સાથે રંગે હાથ પકડી પાડતી આણંદ પોલીસ ટીમ. આણંદના શાસ્ત્રી બાગ પાસે એક વ્યક્તિ બનાવટી નોટો લઈને આવેલ તેવી બાતમીને આધારે પૂછપરછ કરતા તેમની પાસેથી બનાવટી નોટો મળી આવેલ અને ઈસમ ઓડનો છે અને નકલી નોટો સાથે રંગે હાથ પકડી પાડતી આણંદ પોલીસ ટીમ અને આગળની વધુ તપાસ હાથ ધરેલ છે. એડિટર જગદીશ નાથાણી, આણંદ.
કેમેરો લઈ લઈએ કહેતા હોય તો હકીકતમાં એ જ કરવું જોઈએ.
જી સાહેબ.
આણંદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે શાસ્ત્રીબાગ પાસે એક ઈસમ બનાવટી નોટો લઈને જતો હોય એવી બાતમી પોલીસને મળેલી, જેના અનુસંધાને એ ઈસમને પકડી પાડવામાં આવેલ છે અને જેનું નામ પૂછતા જે જિજ્ઞેશ કુમાર ભૂપેન્દ્રભાઈ પટેલ ઓડ ગામના રહેવાસી છે. એના અંગઝડતીમાં કબજામાંથી બનાવટી જુદા જુદા દરની નોટો 2000ની, 100ની, 50ની, 500ની, અન્ય અલગ અલગ આ પ્રકારની નોટો મળી આવેલ છે. અને એને પૂછપરછ કરતા ઓડ ગામે તે પ્રિન્ટર રાખી ઘરે આ નોટ બનાવવાની કામગીરી કરતા હતા અને એને આ શીખેલ કેવી રીતે એ બાબતે એની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે એને યુટ્યુબમાંથી નોટની બનાવવાની વિગત અને અન્ય ઇન્ટરનેટ ઉપરથી જોઈ અને એ પછી એ આ નોટો બનાવવાનું ચાલુ કરેલું. એને પાસેથી કુલ આપણને 228 જેટલી ભારતીય ચલણની અલગ અલગ નોટો મળી આવેલી છે અને એની વિગતવારની પૂછપરછ દરમિયાન એને 60થી 70 હજાર રૂપિયાની આવી નોટો અગાઉ બજારમાં વટાવી ચૂકેલ છે એવું પણ એને જણાવેલ છે અને આગળની પૂછપરછ અને તપાસ ચાલુ છે અને એને રિમાન્ડ લઈ વધારાની આગળની કાર્યવાહી ચાલુમાં છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।